નમસ્કાર મિત્રો મિત્રો જો તમે પણ પીએમ કિસાન યોજનાનો લાભ લેતા હોય તો આ વિડીયો ખાસ જોઈ લેજો. મિત્રો, આગામી એકવીસમો હપ્તો જે દિવાળી પહેલા આપવામાં આવશે કે નહીં અને આગામી એકવીસમો હપ્તો છે જે બે હજારની બદલે ચાર હજારનો આપવામાં આવશે કે નહીં, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે વીસમો હપ્તો છે જે બે ઓગસ્ટના રોજ વારાણસીથી પ્રધાનમંત્રી મોદી દ્વારા નવ પોઈન્ટ સાત કરોડ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. તો મિત્રો, પાછલો હપ્તો જે બે હજારનો વીસમો હપ્તો જે બે ઓગસ્ટના રોજ વારાણસીથી નવ પોઈન્ટ સાત કરોડ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો અને હવે લાખો ખેડૂતો જે એકવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, આગામી એકવીસમો હપ્તો એ દિવાળી પહેલા ક્યારે આપવામાં આવશે અને જે બે હજારની બદલે ચાર હજાર મળશે કે નહીં, તો તેની આપણે વિગતવાર માહિતી જોઈએ. તો મિત્રો, વાત કરીએ કે આગામી એકવીસમો હપ્તો એ કઈ તારીખે ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવશે. તો મિત્રો, પીએમ કિસાન યોજનાના હપ્તા છે જે દર ચાર મહિને ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવતા હોય છે. જે પાછલો વીસમો હપ્તો હતો જે ઓગસ્ટ મહિનાની અંદર બે ઓગસ્ટના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો અને એના પણ બે મહિના જેવું પૂર્ણ થવા જઈ રહ્યું છે. તો મિત્રો, આવનાર હપ્તો છે જે એકવીસમો હપ્તો છે એ આમ જોવા જઈએ તો ચાર મહિને જોવા જઈએ તો જે ડિસેમ્બર મહિનાની અંદર ખેડૂતોના ખાતામાં આવી શકે છે. પરંતુ મિત્રો, આ વખતે એવું નહીં થાય, કારણ કે આગામી દિવસોની અંદર જે દિવાળી જેવો મોટો તહેવાર આવતો હોવાથી જે વહેલા છે આ એકવીસમો હપ્તો એ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી દેવામાં આવી શકે છે. મિત્રો, પાછલા વર્ષની વાત કરીએ તો પાછલા વર્ષોની અંદર પણ જે દિવાળી પહેલા જ ખેડૂતોના ખાતાની અંદર જે હપ્તા છે એ ટ્રાન્સફર કરી દેવામાં આવ્યા હતા. તો આ વખતે પણ દિવાળી પહેલા જે ખેડૂતોના ખાતાની અંદર જે આગામી એકવીસમો હપ્તો છે એ વહેલી તકે ખેડૂતોના ખાતાની અંદર આપી દેવામાં આવે એવી દરેકને આશા છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ કે આગામી હપ્તો જે બે હજારની બદલે ચાર હજારનો આપવામાં આવશે કે નહીં એમની વાત કરીએ મિત્રો, તો આપણા પાડોશી રાજ્ય જે રાજસ્થાન અને મધ્યપ્રદેશ બંને રાજ્યોની અંદર જે ભાજપ સરકાર છે અને ત્યાં પીએમ કિસાન યોજનાનો હપ્તો છે જે ખેડૂતોના ખાતાની અંદર ચાર હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. તો ગુજરાતની અંદર કેમ ચાર હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવતો નથી? મિત્રો, અહીં પણ ગુજરાતની અંદર પણ જે ભાજપ સરકાર જે ત્રીસ વર્ષથી ભાજપ સરકાર છે તો ગુજરાતના ખેડૂતોને પૂરતી સહાય કેમ આપવામાં આવતી નથી? તો આ આગામી હપ્તો છે જે બે હજારની બદલે ચાર હજાર આપવામાં આવે, જેવી રીતે રાજસ્થાન અને મધ્યપ્રદેશની અંદર ચાર ચાર હજાર રૂપિયાના હપ્તા આપવામાં આવ્યા છે આવે છે, એવી જ રીતે ગુજરાતના ખેડૂતોને પણ આ ચાર હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે એવી દરેક ગુજરાતના ખેડૂતોની માંગ છે.
ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આગામી એકવીસમો હપ્તો મેળવવા માટે દરેક ખેડૂતોએ આ પાંચ કામ કરવા ખૂબ જ જરૂરી છે, નહીં તો તમારો હપ્તો પણ અટકી શકે છે. તો મિત્રો એમાં સૌપ્રથમ છે મિત્રો ઈ કેવાયસી. દરેક ખેડૂતોએ ઈ કેવાયસી કરાવેલું હોવું જોઈએ. ત્યારબાદ જમીન દસ્તાવેજની ચકાસણી અથવા તો જમીન નોંધણી, તો દરેક ખેડૂતોએ આ કામ કરાવેલું હોવું જરૂરી છે. ત્યારબાદ વાત કરીએ તો બે ખાતા સાથે તમારું આધાર કાર્ડ લિંક હોવું જોઈએ, એટલે કે બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ સીડિંગ કરાવેલું હોવું જોઈએ. અને આગામી હપ્તો મેળવવા માટે દરેક ખેડૂતોએ ખેડૂત નોંધણી અથવા તો ફાર્મર રજિસ્ટ્રી પણ કરાવેલું હોવું ફરજિયાત છે. ત્યારબાદ હપ્તાની સહાય એ ડાયરેક્ટ તમારા બેંક ખાતાની અંદર એટલે કે ડીબીટીના ઓપ્શન દ્વારા તમારા ખાતાની અંદર આપવામાં આવે છે. તો આ ડીબીટીનો ઓપ્શન છે જે ડાયરેક્ટ બેનિફિશરી ટ્રાન્સફર, તો આ ડીબીટીનો ઓપ્શન પણ તમારા બેંકની અંદર એક્ટિવ હોવો જોઈએ. જો મિત્રો આ પાંચ કામ કરાવેલા નહીં હોય તો તમારા ખાતાની અંદર આગામી એકવીસમો હપ્તો આવશે નહીં.